હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલ Food is Life Gujarati પર. આજે આપણે બનાવીશું એકદમ સરળ અને ફટાફટ બની જતી ચોકલેટ બરફી. આ ચોકલેટ બરફી ઘરમાં નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલી સોફ્ટ બનીને તૈયાર થશે. તો સમય ન બગાડતા ચાલો શરૂ કરીએ બરફી બનાવવાનું. ચોકલેટ બરફી બનાવવા માટે સૌથી પહેલાં આપણે મેજરમેન્ટ જોઈ લેશું. તો તેના માટે મેં અહીં કપ લીધેલો છે. તમે ઘરમાં કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. એક કપ અહીં આપણે મિલ્ક પાવડર લેશું. ચોકલેટ બરફી આમ તો માવાથી બનાવવામાં આવતી હોય છે, પરંતુ આજકાલ માવામાં ભેળસેળ આવવાના કારણે આપણે આ રીતે મિલ્ક પાવડરથી પણ ચોકલેટ બરફી બનાવી શકીએ છીએ. હવે આપણે તેમાં 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું અને અડધો કપ દૂધ ઉમેરવાનું છે. દૂધ અહીં આપણે થોડું થોડું કરીને ઉમેરવાનું છે. થોડું દૂધ ઉમેરી અને આ રીતે બધી વસ્તુને ચમચાથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી જરૂર જણાય તો ફરી પાછું થોડું દૂધ ઉમેરવાનું. અહીં એક કપ મિલ્ક પાવડરની સામે અડધો કપ દૂધ લીધેલું છે અને 50 ગ્રામ મેં ખાંડ લીધેલી છે. અહીં મારા મિલ્ક પાવડરમાં ખાંડ ઉમેરેલી નથી, અનસ્વીટેડ હોવાથી મેં 50 ગ્રામ જેટલી ખાંડ ઉમેરેલી છે. જો તમારા મિલ્ક પાવડરમાં ખાંડ ઉમેરેલી હોય તો તમારે 1/4 કપ જેટલી જ ખાંડ ઉમેરવાની. બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લીધા પછી એક ચમચી આપણે તેમાં દેશી ઘી ઉમેરશું. અહીં ઘી ઉમેરવાની પણ કોઈ જરૂર નહીં પડે, પરંતુ મારી પાસે નોનસ્ટિક કઢાઈ નથી એટલે મેં એક ચમચી જેટલું ઘી ઉમેરેલું છે. ત્યાર પછી આપણે 1/4 કપ જેટલો કાજુનો પાવડર ઉમેરીશું. કાજુને મેં મિક્સર જારમાં દળી અને પાવડર કરી લીધો છે. કાજુ ઉમેરવાથી આપણી બરફી એકદમ સરસ રીચ બનીને તૈયાર થશે. હવે કઢાઈને આપણે ગેસ પર ગરમ કરવા માટે રાખી દઈશું અને ધીમા તાપ ઉપર બરફી બનાવીને તૈયાર કરીશું. જેમ જેમ આપણું બરફીનું બેટર ગરમ થશે તેમ તેમ તેમાંથી ખાંડ ઓગળવા લાગશે અને તે થોડું ઢીલું થઈ જશે. તો તમે જોઈ શકશો, એકાદ મિનિટ પછી આ રીતે ખાંડનું બધું પાણી થઈ ગયું છે અને બરફીનું બેટર એકદમ ઢીલું થઈ ગયું છે. આ બરફી માત્ર 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હાથને જરા પણ બંધ રાખ્યા વગર આ રીતે આપણે સતત તેને હલાવતું રહેવાનું છે, નહીંતર મિલ્ક પાવડર તરત જ તળિયે બેસી જશે. કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ હોય તેવા જ વાસણનો ઉપયોગ કરવાનો છે અથવા નોનસ્ટિકનો ઉપયોગ કરવાનો, તો જ તમારી બરફી પરફેક્ટ બનીને તૈયાર થશે. થોડીક જ વારમાં તમે જોઈ શકશો, મિલ્ક પાવડરમાંથી માવો બનીને તૈયાર થવા લાગ્યો છે. આ સમયે ગેસની ફ્લેમને મેં એકદમ ધીમી રાખેલી છે. 5 મિનિટનો સમય લાગશે, પરંતુ 5 મિનિટ સુધી આપણે ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે. એક પણ વાર ગેસની ફ્લેમને હાઈ કરશો તો તરત જ મિલ્ક પાવડર તળિયે બેસી જશે. તમે જોઈ શકશો, ધીરે ધીરે થઈ અને એકદમ સરસ આપણું બેટર ઘટ થવા લાગ્યું છે. થોડીક જ વારમાં તે શીરા જેવું થઈ જશે.
મિલ્ક પાવડરમાંથી માવો બનતા માત્ર 5 જ મિનિટનો સમય લાગે છે. તો જરા પણ હાથને બંધ રાખ્યા વગર સતત આ રીતે આપણે તેને હલાવતા રહેશું. હવે 4થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો આપણું મિલ્ક પાવડરનું બેટર આ રીતે કડાઈમાંથી હવે છૂટું પડવા લાગ્યું છે. હવે માત્ર એક જ મિનિટ સુધી આપણે તેને થવા દેશું, જેથી કરી અને બરફી જામવા માટેનું બેટર તૈયાર થઈ જશે. એકદમ સરસ કડાઈમાંથી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો હવે તમે જોઈ શકશો એકદમ સરસ માવા જેવું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું બેટર તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. જો તમને આ રીતે ખબર ન પડે તો તમારે તેને થોડી હાથમાં ગોળી વાળીને પણ ચેક કરી લેવાનું. આ રીતે શીરાની જેમ બધું ભેગું થઈ જાય એટલે તરત જ તેની બરફી જામી જશે. અથવા હાથેથી થોડું મિશ્રણ ઠંડુ કરી અને ગોળી વાળીને ચેક કરી લેવાનું. હવે તેને ગેસ પરથી નીચે ઉતારી અને આપણે બે ભાગ કરી લેશું. અડધા ભાગને આ રીતે એક થાળીમાં ઉમેરી દેવાનું અને થોડું આ રીતે આપણે ફેલાવી દેશું અને તેને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દેશું. ત્યાર પછી અડધું જે બરફીનું મિશ્રણ વધેલું છે તેમાં આપણે 2 ચમચી જેટલો કોકો પાવડર ઉમેરી દેશું અને ચમચાથી તેને એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીં આપણે ડબલ લેયરની બરફી બનાવીએ છીએ માટે આ રીતે મેં બે ભાગ કરી અને બરફીનું મિશ્રણ અલગ કરેલું છે. તમારે જો આખી એક જ ચોકલેટ કલરની બરફી બનાવવી હોય તો સીધો જ કોકો પાવડર સાથે જ ઉમેરી દેવાનો. આ રીતે બે ભાગ કરવાની જરૂર નહીં પડે. હવે આ રીતે એક આપણે બટર પેપર લઈ લેશું, તેની ઉપર ચમચીથી થોડું એવું ઘી લગાવી દેશું. તમારે જે પણ વાસણમાં બરફી સેટ કરવાની હોય તેને આ રીતે થોડું ઘીથી ગ્રીસ કરી લેવાનું. હવે જે આપણે પહેલાં બરફીનું મિશ્રણ અલગ કાઢીને રાખેલું હતું તેને જોઈ લેશું તો તે થોડું એવું ઠંડુ થઈ ગયું છે. એકદમ ઠંડુ નથી કરવાનું, આપણે હાથ લગાવી શકીએ તેવું ઠંડુ થઈ જાય એટલે બરફીને હવે આપણે સેટ કરી લેશું. તો બટર પેપર ઉપર આ રીતે આપણે તેને થોડું થોડું કરી અને એકદમ સરસ પાતળું એવું ફેલાવી દેશું. તમારે જાડી પાતળી જે પણ સાઇઝની બરફી તૈયાર કરવી હોય એ રીતે ફેલાવી દેવાનું. ત્યાર પછી કોઈ ચમચી અથવા ચાકુની મદદથી આ રીતે આપણે તેને સાઈડને સેટ કરી લેવાની. આ રીતે ચારે સાઈડને સેટ કરી લેવાથી આપણી બરફીના પીસ એકદમ સરસ ચોરસ બનીને તૈયાર થશે. તમે ચમચીના પાછળના ભાગથી આ રીતે ચારે બાજુ એક સરખું સેટ કરી લીધું છે. હળવા હાથે ઉપરની સાઈડ પણ આ રીતે આપણે પ્રેસ કરી લેશું. હવે જે આપણે કોકો પાવડરવાળી બરફી છે તેને પણ ચમચાની મદદથી આ રીતે આપણે કાઢી લેશું અને આગળની બરફીની સાથે ઉમેરી દેશું. હવે હાથેથી તેને પણ હળવા હાથે પ્રેસ કરી લેવાનું અને બંને બરફીને આ રીતે એક જ સરખી સેટ કરી લેવાની. વ્હાઈટ અને ચોકલેટ બંને લેયર એક જ સરખા તૈયાર કરવાના છે. હાથમાં જો બરફીનું બેટર ચોંટતું હોય તો હાથમાં થોડું એવું ઘી લગાવી લેવાનું.
તો તમે જોઈ શકશો બંને બરફીના લેયર એકદમ સરસ લાગી ગયા છે. હવે ફરી પાછું આપણે ચમચી અથવા ચાકુની મદદથી આ રીતે તેને ચારે સાઈડ સેટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી, માત્ર 5થી 7 જ મિનિટમાં ચોકલેટ બરફી બનીને તૈયાર થઈ જશે અને બાળકોને આપશો તો તેને તો મોજે મોજ પડી જશે. હવે થોડી આપણે તેની ઉપર બદામની કતરણ ઉમેરીશું. તમારે જો ચાંદીનું વર્ક લગાડવું હોય તો તમે તે પણ લગાવી શકો છો અને કાંઈ પણ ન ઉમેરવું હોય તો પણ એમનેમ પણ ખાઈ શકાય છે. હવે આ બરફીને આપણે 1 કલાક માટે ઠંડી થવા રાખી દઈશું. બરફીને સેટ થતાં 1 કલાક જેવો સમય લાગશે, તો 1 કલાક સુધી આપણે તેને કટ કરવાની નથી. પંખા નીચે 1 કલાક માટે આપણે તેને સેટ થવા રાખી દઈશું. હવે બરફીને સેટ થતાં 1 કલાક જેવો સમય થઈ ગયો છે. બરફી આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. છરીની મદદથી આપણે તેમાં કટ લગાવી લેશું. તો સૌથી પહેલાં આ રીતે ઊભા કટ લગાવશું અને ત્યાર પછી આપણે આડા કટ લગાવશું. તમારે જે પણ સાઇઝની બરફી બનાવવી હોય એ રીતે કટ લગાવી લેવાના. ડાયમંડ શેપમાં પસંદ હોય તો તમે એ રીતે પણ કટ લગાવી શકો છો. હું આ રીતે ચોરસ કટ કરી રહી છું. હવે તવીથાની મદદથી આપણે બરફીને કાઢી લેશું. તો તમે જોઈ શકશો ખૂબ જ સહેલાઈથી આપણી બરફી નીકળી જાય છે. બરફી તમને ઝૂમ કરીને બતાવું તો તમે જુઓ, ડબલ લેયરની અને એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી જ બરફી તૈયાર થઈ છે. તો હવેથી તમે પણ બજારની ભેળસેળવાળી મીઠાઈ ખાવાના બદલે આ રીતે ઘરમાં રહેલી વસ્તુમાંથી માત્ર 10 મિનિટમાં બરફી બનાવીને પરિવારને ખવડાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. બધી જ બરફીને આપણે આ રીતે તવીથાની મદદથી કાઢી લેશું અને તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જો આજનો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક બરફી તમને તોડીને પણ બતાવું છું, તો તમે જોઈ શકશો એકદમ સરસ સુપર સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી બરફી તૈયાર થઈ છે અને કોઈને ખબર પણ નહીં પડે કે આ તમે ઘરે બનાવેલી છે. આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.